હરણી બોટકાંડમાંથી જ બચેલો જે અરમાન છે તે આપણી સાથે છે. સીધી જ આપણે અરમાન સાથે વાત કરીશું. શું કહીશ અરમાન, કઈ રીતે આખી આ ઘટના બની હતી અને બોટ પલટી મારી ત્યારે તમારી શું પરિસ્થિતિ હતી?
हम बोट में बैठे थे। हमारे बोट में बैठने की कैपेसिटी बच्चों की बारह जन की थी, पर उन लोगों ने तीस बच्चों को बिठा दिया। तो बैलेंस ना होते वक्त बीच में जाके बोट पूरी पलट गई। आगे से पहले पानी आया, फिर लोगों ने टर्न लेने गए तो पीछे से भी आया। दोनों जगह से पानी आया ना, तो फास्ट टर्न लिया इन लोगों ने तो अक्खी बोट पलट गई।
કેટલા વાગે તમે બોટમાં બેઠા હતા અને
साढ़े चार साढ़े चार।
અને આખી આ જે ઘટનાક્રમ ઘટ્યો એમાં બોટમાં લઈ જવાની વાત હતી સ્કૂલ તરફથી, ક્યારે નક્કી થયું?
नहीं, ये सब नहीं बोला था, बोट का नहीं बोला था, स्विमिंग पूल का बोला था, बोट का नहीं था।
તમે એક છોકરો તેમજ એક શિક્ષક હતા, તેમની પણ જાન બચાવી, બોટમાંથી ખેંચ્યા, કઈ રીતે તેમને બચાવ્યા?
उसको मैंने ने मेरे पास में था तो मैंने उसको हाथ दे के बचाया।
લાઈફ જેકેટ આપ્યા હતા તમને બધા છોકરાઓને?
ना, दस बच्चों को आपेला।
દસ બચ્ચો આપ્યા હતા. અને બેનને કઈ રીતે બચાવ્યા? કારણ કે તમે લાઈફ જેકેટ ફેંક્યું ને પછી બેન બહાર આવ્યા એને ખેંચીને.
हम्म हमने जैकेट फेंका ना मैडम को, तो मैडम को बाहर आ गया, मैडम जैकेट पकड़ के।
તું કઈ રીતે બહાર આવ્યો? તને તરતા આવડતું હતું?
थोड़ा थोड़ा आता है मेरे को। फार्म हाउस तक हम कभी कभी जाते थे तो वहाँ थोड़ा तैरता था मैं, इसके लिए।
બીજો એક છોકરો હતો તમારી સાથે ક્લાસમાં ભણતો, તેને પણ તમે બચાવ્યો છે, કઈ રીતે એને બચાવ્યો અને ત્યાર પછીની શું પરિસ્થિતિ હતી છોકરાઓની?
जो मेरी क्लास में आया नाम का लड़का, उसको तो नहीं बचाया, वो तो मर गया अभी। हम बे हमने बच, मैंने बचाया था एक उवैस नाम के लड़के को, फोर्थ स्टैंडर्ड में है। वो डूबता डूबता बच रहा था, पर वो हथौड़ी आके ऊपर आ गया था, तो उसको मैंने जैकेट नाक के खींच के निकाला। ऐसे तीन लोगों को मैंने निकाला। फिर छिल्ले मानसी मैम, हमारी मैम को हमने जैकेट नाक के निकाला, तो मुझसे खींचा नहीं रहा था, तो मेरे दोस्त को क्या लगा पकड़, हम दोनों ने मिलकर मानसी मैम को निकाला छिल्ले।
શું બત્રીસ જણા બેસવાની વાત હતી, કોણે ફોર્સ કર્યો તો એવું કહે છે? શિક્ષકે ના પાડી હતી અથવા તો બોટવાળાએ જબરજસ્તી બેસાડ્યા, શું હતું આખું આ?
मैम ने ना किया था, पर तो भी बिठा दिया बोट वाले ने। बोट वाले ने कहा ये हमारा रोज का धंधा है, तुम लोग बैठ जाओ। तो बोट वाला चला बोट चलाने वाला तो था नहीं, वो सेव सड़ वाला था। तो मैडम ने तो उनको ना किया था, छिल्ला मैडम ने भी हाँ कह दिया, तो हमको बिठा दिया इन लोगों ने।
કેટલા રાઉન્ડ માર્યા હતા બોટે પાણીની અંદર અને કયા સમયે આ બોટ છે તે પલટી મારી હતી?
गुजराती के दो राउंड मारे, लोग भी तीस बच्चे उनको पंद्रह पंद्रह करके ले गए, पर भी हम भी तीस थे, हमको सल्लंगे ले गए पहले फेर।
એક જ સાથે ત્રીસ બેસાડી દીધા.
हाँ।
શું કહીશ બેટા હવે, કારણ કે આવી ઘટના ઘટી છે, સ્કૂલમાં જઈશ, પ્રવાસે જઈશ, હવે કેવું લાગે છે આ ઘટના ઘટ્યા પછી? કારણ કે કેટલાક વિદ્યાર્થીઓના જીવ બચી ગયા છે, કેટલાકે પોતાનો જીવ ગુમાવ્યો છે.
अभी तो अच्छा नहीं लग रहा। अब मैं प्रवास में नहीं, स्कूल में जाने का मेरा मन नहीं है।
અરમાનના પિતાજી છે, આપણે સીધી તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો ઇરફાનભાઈ, સ્કૂલ દ્વારા કોઈ જાણ કરવામાં આવી હતી ક્યાં લઈ જવાના છે ક્યાં નહીં? કારણ કે બાળક કહી રહ્યા છે કે અમને આખરે છેલ્લા સમયે આ જે બોટિંગ છે તે કરાવવામાં આવી.
આ લોકોએ ખાલી ફન ટાઈમ અરીના કરીને છે તે લઈ જવાના હતા સ્વિમિંગ પુલમાં, એવી જ જાણ હતી, બીજી કોઈ જાણ નહીં કરેલી. એ કોર્પોરેશનની જવાબદારી છે. અને બોટની બી સ્થિતિ એવી નહીં હતી, બોટ બી એકદમ તૂટેલી હાલત જેવી ને બોટ બી એવી કેપેસિટીવાળી લાગતી નહીં હતી. બોટની હાલત બી બહુ ખરાબ લાગે છે. બોટ બી અમે ત્યારે સ્પોટ પર જોઈ તો બોટ બી એવી લાગતી નથી કે એટલા બધા માણસોને કે બોટ બી ચાલે એવી હતી. બોટની પરિસ્થિતિ બી ખરાબ હતી. આ લોકો કોર્પોરેશનની જ જવાબદારી કહેવાય. આ બધા કેસમાં તો આવું જ થાય છે, મોટા માણસો તો છૂટી જ જાય છે અને નાના માણસો પકડાય છે. પેલા મોટા માથાને જ પકડવા જોઈએ તો આવી દુર્ઘટના બીજી વખત થાય નહીં ને આ લોકોને તો સખ્તથી સખ્ત સજા થવી જોઈએ.
શું માનો છો, પોતાના છોકરાનો જીવ બચી ગયો પણ જે અન્ય લોકો ગયાનો જીવ ગયો છે, પરિવાર અત્યારે ક્યાંક ને ક્યાંક રજળપાટ કરી રહ્યો છે.
એમના માટે તમને બહુ દુઃખ છે, પણ એમના માટે બી કંઈ કરવું જોઈએ ગવર્મેન્ટે.
કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.